જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે Isuzu camper અને Hyundai ગાડી જોઈ રહ્યા છો. આ બંને ગાડી લાલાભાઈ અને સંજયભાઈને વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. આ બંને ગાડી વેચવાની છે, સસ્તા ભાવમાં આપી દેવાની છે, સાવ ઓછી કિંમતમાં. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહેશે. તમે જે આ Camper જોઈ રહ્યા છો તે બે હજારને વીસના મોડલની તમને Camper ગાડી જોવા મળી રહેશે Isuzu. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે જીરો વન અમદાવાદનું પાર્સિંગ જોવા મળશે આ ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. વન ઓનર ગાડી જોવા મળશે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, ફૂલ જવાબદારી સાથે આ Camper ગાડી વેચવાની છે. અત્યાર સુધીમાં આ ગાડી માત્ર છોતેર હજાર કિલોમીટર ચાલેલી છે તેવું કંપની રેકોર્ડ છે. બે હજાર વીસના મોડલની તમને આ Camper જોવા મળશે. આ ગાડી તમારા તરત જ તમારા નામે કરી આપવામાં આવશે. વન ઓનર ગાડી છે. કિંમત વિશેની વાત કરું તો ગાડીની કિંમત છ લાખ દસ હજાર અંદાજિત કિંમત, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. ગાડીની કિંમત તમે કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે, કંપની કલર, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, નોન એક્સિડેન્ટ ગાડી છે, ચાચવેલી ગાડી છે, તમે વિડીયોમાં જોઈ રહ્યા છો. Isuzu ડી મેક્સ Camper ગાડી જોઈ રહ્યા છો. આ ગાડી તમે જે Hyundai accent ગાડી જોઈ રહ્યા છો, આ ગાડી આપવાની છે. કિંમતની વાત કરું તો આ Hyundai એસન્ટની કિંમત નેવું હજાર રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત સાવ ઓછી છે Hyundai accent, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત સાવ ઓછી રાખેલી છે, મફતના ભાવમાં આ accent આપી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, અમદાવાદનું પાર્સિંગ છે. હાલ ચાલુ કન્ડિશનની અંદર તમને Hyundai accent ગાડી જોવા મળશે. ચાચવેલી ગાડી છે, અમદાવાદનું પાર્સિંગ જોવા મળશે. સાવ ઓછી કિંમતમાં આ accent ગાડી આપી દેવાની છે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડી તમને માત્ર નેવું હજારમાં આપવાની છે accent ગાડી, તેમાં પણ તમને થોડો ઘણો ફેરફાર થઈ જશે આ બંને ગાડીની કિંમતમાં. જ્યારે તમે રૂબરૂ મુલાકાત લેશો ત્યારે ફેરફાર કરી આપવામાં આવશે. આ બંને ગાડી લાલાભાઈ અને સંજયભાઈને વેચવાની છે. આ ગાડી તમારે લેવી હોય અને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ બંને ગાડી તમને પ્રોપર ખેડા જિલ્લાના કઠલાલ તાલુકાના બદરપુર ગામે તમને જોવા મળશે. ગામ બદરપુર, તાલુકો કઠલાલ, જિલ્લો ખેડા. તમને આ બંને ગાડી ત્યાં જોવા મળી રહેશે સંજયભાઈ પાસે. સંજયભાઈનો અને લાલાભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને નંબર આપેલો છે, કોન્ટેક નંબર. સંજયભાઈનો નંબર ઇઠ્ઠોતેર છ ત્રીસ સત્યોતેર ત્રણ અડસઠ આ સંજયભાઈનો નંબર છે. તેમજ લાલાભાઈનો નંબર ઓગણએંસી નેવું નેવું પંચોતેર બત્રીસ આ તે ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને આ ગાડી વિશેની વધુ વિગતો મેળવી શકો છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમારે જો આ ગાડીની મુલાકાત લેવા જવું હોય તો તમે જઈ શકો છો અને તમે આ ગાડી વિશેની વધુ માહિતી ફોન કરીને પણ મેળવી શકો છો. મિત્રો, તમારે જો આ ગાડી તમે લેશો તો તરત જ તમારા નામે કરી આપવામાં આવશે તેવું સંજયભાઈ જણાવે છે. બાકી તમે વિડીયોમાં કન્ડિશન ગાડીની જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ બંને ગાડી વેચવાની છે.